રમઝાન નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા થતા નાના નાના ભૂલકાઓ અને બાળકાઓ દ્વારા મોટા રોઝા રાખ્યા હતા. ત્યારબાદ આજે ઈદની હર્ષ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોને પવિત્ર રમજાન માસ તહેવાર ચાલી રહ્યો છે, જેમાં 30 રોજા થયા હતા. ત્યારબાદ ઈદનો તહેવાર અલ્લાહ તાલા તરફથી મહેમાનોને તહેવાર કહેવાય છે, જે રમજાન ઈદ તહેવાર કહેવામાં આવે છે અને જે મુસ્લિમ સમાજ માટે ખૂબ જ ખુશીનો તહેવાર કહી શકાય છે. બોટાદ શહેર ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા રમજાન ઈદની નમાઝ અદા કરાઈ, જેમાં મુસ્લિમ સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઈદની નમાઝ અદા કરાઈ હતી.
ઈદ ઉલ ફિત્રનો દિવસ જે છે એ બહુ કિંમતી દિવસ છે. મુસલમાનોને એક વર્ષના અંદર બહુ મોટો તહેવારનો દિવસ છે. જે ઈદ ઉલ ફિત્રના દિવસે મુસલમાનો ઈદગાહના અંદર, જે સાળંગપુર રોડ ઉપર આવેલી છે, ઈદગાહના અંદર આવીને મુસલમાનો નમાઝ પઢે છે, અલ્લાહની બંદગી કરે છે, અલ્લાહથી પાછળના થયેલા પાપોથી અલ્લાહથી માફી માંગે છે. અને આ દિવસમાં અલ્લાહ પાકે કીધેલું છે કે મુસલમાનોના પાપોને માફ કરવામાં આવે છે. પછી ઈદની નમાઝ થયા પછી મુસલમાનો એકબીજાને ઈદની મુબારકબાદી આપે છે, એકબીજાને ગળે મળે છે અને એકબીજાને ખુશીથી ખુશીઓ આપે છે. એકબીજાને ખુશીથી ખુશીની વસ્તુ, સારી વસ્તુ અને મીઠાઈઓની વસ્તુ એકબીજાને ખવડાવે છે. લોકોનો એકબીજાનો આહ ઉપકાર કરે છે, એકબીજાના સાથે લોકોને ગળે મળીને મુબારકબાદી આપે છે.
ખાસ કરીને આજના દિવસે શું મેસેજ આપશો લોકોને?
આજનો મેસેજ, ઈદનો દિવસ જે છે એ ભાઈચારાનો દિવસ છે. એકબીજાના ભાઈચારા અને જે આપણના એકબીજાના હક આપેલા છે, ચાહે હિન્દુ હોય કે મુસલમાન હોય. જે ઇકબાલ શાયરે કીધું છે, "મઝહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના, હિન્દી હે હમ, વતન હે હિન્દુસ્તાં હમારા." એટલા માટે હું હિન્દુસ્તાનના બલકે પૂરી દુનિયાના દરેક નાગરિકને હું મારા તરફથી અને મારા સમાજ, મારા પરિવાર અને તમામ મુસ્લિમ બિરાદરોના તરફથી હું દરેકને ઈદ મુબારક પાઠવું છું.
ત્યારબાદ તમામ લોકો દ્વારા ઈદનો તહેવાર ખુશીનો સાથે ઉજવણી કરાઈ. અતુલ બાવળિયા, hind tv news, Botad.